માં આરોપી તબીબ મુદ્દે હવે મોટો ખુલાસો થયો છે. ડોક્ટર પ્રશાંત વજીરાણી અંગે આ સૌથી મોટો ખુલાસો થયો છે. ડોક્ટર પ્રશાંત વજીરાણીના તાર કડીના ભાગ્યોદય હોસ્પિટલ સાથે પણ જોડાયેલા છે. ડોક્ટર પ્રશાંત વજીરાણીનું નામ આરોપીમાં આવતા ભાગ્યોદય હોસ્પિટલે કોર ટીમમાંથી નામ પણ હટાવી દીધું છે. કડીની ભાગ્યોદય હોસ્પિટલના છેલ્લા બે વર્ષના પીએમ જય અંતર્ગત કેટલા ઓપરેશન અને કેટલી એન્જિયોગ્રાફી અને કેટલો ક્લેમ કરાયો તેના આંકડા પણ સામે આવ્યા છે. છેલ્લા બે વર્ષમાં ભાગ્યોદય હોસ્પિટલમાં સાતસો ને તેતાળીસ જેટલી એન્જિયોગ્રાફી અને પાંચસો ને ઓગણીસ એન્જિયોપ્લાસ્ટિક કરાવાઈ હોવાની વિગતો સામે આવી છે. અંદાજિત છેલ્લા બે વર્ષમાં બારસો બાણું કેસમાં પીએમ જય અંતર્ગત સારવાર અપાઈ. અંદાજિત છેલ્લા બે વર્ષમાં પીએમ જય યોજના અંતર્ગત છ કરોડ સોળ લાખ ઇઠ્યોતેર હજાર છસો ને છ રૂપિયાનો ક્લેમ હોસ્પિટલ દ્વારા કરવામાં આવ્યો. સાતસો ને તેતાળીસ એન્જિયોગ્રાફી અને પાંચસો ને ઓગણીસ એન્જિયોપ્લાસ્ટિક સહિત હૃદયને લગતી યોજનામાં આવતી બીમારીઓની સારવાર હોસ્પિટલમાં અપાઈ હોવાની વિગતો સામે આવી છે. આ આંકડામાં ડોક્ટર પ્રશાંત વાજીરાણીએ કેટલીક એન્જિયોગ્રાફી કરી અને કેટલી એન્જિયોપ્લાસ્ટિક કરી તે આરોગ્ય વિભાગની તપાસમાં બહાર આવશે.
અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના તાર કડીની ભાગ્યોદય હોસ્પિટલ સાથે જોડાયેલા છે. કહી શકાય કે કડીની ભાગ્યોદય હોસ્પિટલની અંદર જે ખ્યાતિ હોસ્પિટલના ડૉક્ટર જે ડૉક્ટર પ્રશાંત વાજીરાણી હતા, જે હાલમાં તો તેમના વિરુદ્ધમાં ફરિયાદ નોંધા ગઈ છે, તે કડીની આ ભાગ્યોદય હોસ્પિટલ ખાતે છેલ્લા અઢી વર્ષથી જે છે તે અહીંયા આગળ કાર્ડિયોલોજીની જે છે કોર જે ટીમમાં પણ હતા. અહીંયા આગળ જે છે તે દર મંગળવારે કહી શકાય કે મળતી માહિતી મુજબ ડૉક્ટર પ્રશાંત જે છે તે દર મંગળવારે અહીંયા આગળ જે છે તે આવતા વિઝિટ લેતા હતા તે પ્રકારની વાત સામે આવી છે અને ભાગ્યોદય હોસ્પિટલમાં કહી શકાય કે એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરતા હતા તે પ્રકારની પણ વાત સામે આવી છે. ઓથેન્ટિક આંકડા કહી શકાય કે છેલ્લા અંદાજિત બે વર્ષના સરકારી ઓથેન્ટિક આંકડા જે છે તે ભાગ્યોદય હોસ્પિટલના સામે આવ્યા છે, જે ચોંકાવનારો આંકડો છે. ચોક્કસથી હું આપને જણાવી દઉં કે એન્જિયોગ્રાફીની જે છે તે અહીંયા આગળ અંદાજિત જે છે તે છેલ્લા બે વર્ષમાં સાતસો તેતાલીસ જેટલી સર્જરી થઈ છે અને એન્જિયોપ્લાસ્ટીની છેલ્લા બે વર્ષમાં પાંચસો ઓગણીસ જેટલી અહીંયા સર્જરી કરવામાં આવી છે. હૃદયને લગતી બીમારીઓ જે પીએમજેવાય અંતર્ગત જે છે યોજનામાં આવતી હોય છે તેવા કુલ બારસો બાણું કેસ અહીંયા જે છે તે હાલમાં નોંધાયા છે અને આ બારસો બાણું કેસના જે છે તે કુલ પીએમજેવાયનો ક્લેમ કહી શકાય કે જેની રકમ છ કરોડ સોળ લાખ ઇઠ્યોતેર હજાર છસો છનો આંકડો જે હાલમાં સામે આવ્યો છે. એટલે કહી શકાય કે અધધ અધ આંકડો અહીંયા હાલમાં કડીની ભાગ્યોદય હોસ્પિટલનો સામે આવ્યો છે. જે પ્રકારે ડૉક્ટર પ્રશાંતના તાર કડીની ભાગ્યોદય હોસ્પિટલ સાથે જોડાયા હતા, ત્યારે હવે જે છે તે અત્યાર સુધી જે આ ભાગ્યોદય હોસ્પિટલમાં છેલ્લા બે વર્ષમાં જે સર્જરી કરવામાં આવી હતી તેનો આંકડો સામે આવ્યો છે. છ કરોડ જેટલો ક્લેમ અહીંયા પીએમજેવાય અંતર્ગત કરવામાં આવ્યો છે. હવે આરોગ્ય વિભાગ જે છે તે તપાસ કરી રહ્યું છે. જે આ આંકડો જે ઓથેન્ટિક સરકારી આવ્યો છે છેલ્લા બે વર્ષનો, પોલિસી આઠ અને પોલિસી નવનો જે આ છેલ્લો આંકડો આવ્યો છે તે સરકાર હવે તપાસ, જે આરોગ્ય વિભાગ પણ તપાસ કરી રહ્યો છે કે આ આંકડામાં ડોક્ટર પ્રશાંત વાજીરાણીએ કેટલા ઓપરેશન કર્યા છે, કેટલા જે છે તે એન્જિયોગ્રાફી કર્યા છે, તે સમગ્ર મામલો તો તપાસ બાદ જ બહાર આવશે. પરંતુ છેલ્લા બે વર્ષમાં આ પ્રકારના આટલા જે છે તે એન્જિયોપ્લાસ્ટી, એન્જિયોગ્રાફી હાલમાં તો સામે આવતા કહી શકાય કે આરોગ્ય વિભાગ પણ જે છે તે દોડતું થયું છે અને હાલમાં સમગ્ર મામલે ભાગ્યોદય હોસ્પિટલ મામલે પણ તપાસ શરૂ કરી છે કે ડોક્ટર પ્રશાંત વાજીરાણી કેટલા સમયથી અહીંયા આગળ જે કામ કરી રહ્યા હતા, કેટલા તેમને ઓપરેશન કર્યા છે, જે ઓપરેશન કર્યા છે તે દર્દીઓની શું પરિસ્થિતિ છે, સમગ્ર મામલે હાલમાં તો આરોગ્ય વિભાગે તપાસ કર્યો છે. પરંતુ Zee ચોવીસ કલાક પાસે એક આ ઓથેન્ટિક આંકડા કહી શકાય કે સામે આવ્યા છે અને ચોંકાવનારો આંકડો ચોક્કસથી કહી શકાય કે હાલમાં તો સામે આવ્યો છે. હાલમાં તો પ્રશાંત ડૉક્ટર પ્રશાંતનું જે છે અહીંયા કોર કમિટીમાંથી નામ જે છે તે હટાવી લેવામાં આવ્યું છે. આરોપીમાં જે ખ્યાતિ હોસ્પિટલના કાંડ બાદ આરોપીમાં નામ આવતા હાલમાં તો તેમનું નામ અહીંયાથી હટાવી લેવામાં આવ્યું છે. પરંતુ છેલ્લા જે બે વર્ષના જે આંકડા જે તેમના કાર્યકાળ દરમિયાન જે અહીંયા આવતા હતા તે દરમિયાનના આંકડા કહી શકાય કે ચોંકાવનારા છે. હવે આટલા ઓપરેશનમાંથી ડૉક્ટર પ્રશાંત વાજીરાણીએ કેટલા ઓપરેશન કર્યા તે તો તપાસ બાદ જ બહાર આવશે. Tejas Dave, Zee media, Mehsana.